DNTV, a leading local news channel of Vadodara.
ગુજરાત શિક્ષણ બોર્ડની ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજ રોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવતા વાલીઓ અને વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો. ગુજરાત શિક્ષણ બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં પરીક્ષાઓ લેવામાં આવી હતી. લેવાયેલી આ પરીક્ષાના પરિણામની વિદ્યાર્થીઓ સહિત વાલીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેનો અંત આવ્યો છે. શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા પરિણામની ઓનલાઈન જાહેરાત કરવામાં આવી હતી, જ્યાં ઓનલાઈન જાહેરાતને લઈને વિદ્યાર્થીઓ વાલીઓ સાથે સ્કૂલ પર આવી પહોંચ્યા હતા. પરીક્ષામાં ઉત્તીર્ણ થનારા વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી, જ્યાં તેઓએ પોતાના વાલીઓના આશીર્વાદ લીધા હતા. સારા ટકાએ ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓએ આ પરિણામ મેળવવા બદલ વાલીઓ અને સ્કૂલના શિક્ષકોને શ્રેય આપ્યો હતો. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના પરિણામની ઓનલાઈન જાહેરાત કરવામાં આવી હતી, જેમાં વડોદરાનું સામાન્ય પ્રવાહનું 82.85% અને વિજ્ઞાન પ્રવાહનું 85% પરિણામ જોવા મળ્યું છે.
78% સાયન્સમાં થાય છે અને ઓવરઓલ 82% થાય છે.
કેટલા કલાકનું વાંચન?
સ્કૂલ ટ્યુશન છોડીને રોજના 4, 5, 6 કલાક એવરેજ.
બીજું, અત્યારના હાલના જે બાળકો છે, જે ભણે છે, સૌથી વધારે મોબાઈલમાં જ વ્યસ્ત રહેતા હોય છે, ટીવીમાં વ્યસ્ત રહેતા હોય છે. તમે પણ શું ટીવી મોબાઈલનો પણ તમે ત્યાગ કરતા રહો?
ટીવી મોબાઈલનો દુરુપયોગની બદલે સદુપયોગ કરીને બી ઓનલાઈન લેક્ચર્સ જોઈને બી ભણી શકાય છે અને સાયન્સ સ્ટ્રીમથી ડરવાની જરૂર નથી. તમને જો એ સબ્જેક્ટ વિષય ગમતો હોય તો સાયન્સ બી સારો વિષય જ છે. એમાં કંઈ એવું નથી, સહેલું ને અઘરું એવું કશું નથી. એ તમારા લાઇકિંગ પર છે કે તમને ગમે છે કે નહીં ગમતું.
તો કેટલા કલાક તમે વાંચન કરતા?
રોજના સ્કૂલ ટ્યુશન છોડીને 5-6 કલાક.
સૌથી તમારો આદર્શ કોણ?
મારા આદર્શ મમ્મી પપ્પા. એમને જોઈને જ, બંને એન્જિનિયર છે એટલે મારે બી એન્જિનિયરિંગ એટલે જ લીધું.
આગળ શું એમ છે?
આગળ હું બી આઈઆઈટી જેઈનું પ્રિપરેશન કરું છું અત્યારે.
કેમ આઈઆઈટી તમે ચૂઝ કર્યું?
સૌથી સારી કોલેજ છે આપણા દેશની, તો એના માટે મહેનત લાગે એટલે કરવી પડે મહેનત.